તો નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર ગુજરાતી ફેમિલી પર. તો આજે આપણે ભુરખિયા હનુમાન દાદાના દર્શન કરવા માટે આવી ગયા છીએ. આજે હનુમાન જયંતિનો પાવન દિવસ હોવાથી તમે જો ભુરખિયા હનુમાન બહુ જ માણસો આજે આવ્યું છે અને મોટો મેળો છે. તો ચાલો આપણે ભુરખિયા હનુમાન દાદાના દર્શન કરીએ.
mini Sarangpur ગણાતું એવું ભુરખીયા હનુમાનજી દાદાનું મંદિર જે અમરેલી જિલ્લાના લાઠી તાલુકામાં આવે છે અને આજે હનુમાન જયંતિનો દિવસ હોવાથી બધા જ લોકોના વાહન રોડ ઉપર પાર્કિંગમાં મૂકવામાં આવેલા છે અને રોડથી એક કિલોમીટરના અંતરે ભુરખિયા ગામ આવેલું છે. તો બધા જ ભક્તોને આજે ચાલીને જવાનું રહેશે. તો આપણે પણ સાથે સાથે ચાલવા માંડ્યા છીએ વાહન પાર્ક કરીને. અને આજે બહુ જ ભક્તોની ભીડ છે. ભુરખિયા હનુમાનજી mini Sarangpur ગણાય, કારણ કે અહીંયા પણ સ્વયંભૂ દાદા પ્રકટ થયેલા. તો આપણે મંદિરના ઇતિહાસ વિશે આગળ જાણીશું. અને આજે અહીંયા બહુ મોટો મેળો પણ ભરાય છે, તો આપણે આગળ મેળો પણ જોઈશું અને સાથે સાથે દાદાના દર્શન કરીશું અને મંદિરના ઇતિહાસ વિશે જાણીશું. ગામ નાનું છે પણ ધામ મોટું છે એવું ભુરખિયા ગામ, જ્યાં બહુ જ માણસોની આજે ભીડ છે ને મોટો મેળો જામ્યો છે. ને તમે જુઓ, નાના નાના સ્ટોલો બધા ઊભા કરવામાં આવેલા છે, રમકડાઓના, ખાવા પીવાની વસ્તુઓના અને અલગ અલગ બધા સ્ટોલો છે ને બહુ જ ભક્તોની ભીડ છે અને બહુ જ સારી વ્યવસ્થા ગોઠવવામાં આવેલી છે માણસો માટે ખાવા પીવાની, પાણીની વ્યવસ્થા, શરબતની વ્યવસ્થા. મંદિરની સામેની સાઈડના ગ્રાઉન્ડમાં મેળાનું આયોજન થયેલું છે, જ્યાં અલગ અલગ સગડોળો અને બાળકોને ઘણી બધી રાઈડ ઊભી કરવામાં આવેલી છે અને બહુ મોટો મેળો છે. તો ચાલો આપણે સૌ પ્રથમ દાદાના દર્શન કરી લઈએ. અને આજે બહુ જ ભીડ હોવાના કારણે અને થોડોક તડકો હોવાથી જે મંડપો નાખવામાં આવેલા છે, જેથી કરીને ભક્તોની જે લાઈન થાય દર્શન માટે તેમાં અગવડ ઊભી ન થાય અને માણસો હેરાન ન થાય એના માટે ઘણા બધા મંડપો નાખવામાં આવેલા છે. અને તમે જુઓ, ઘણી બધી ભક્તોની લાઈન છે, બહુ જ ટ્રાફિક છે. અને આ જે તમે જુઓ છો તે આખું નવું મંદિર બનવાનું છે દાદાનું, જે રીડેવલપ થવાનું છે. જૂનું મંદિર પાડીને ત્યાં આખું નવું મંદિર આખું આરસનું બનાવવાનું છે. આ એનો પ્રોજેક્ટ થ્રીડી પ્રોજેક્ટ જે બનાવેલો છે એનો વીડિયો શો કરવામાં આવેલો છે એલઈડી ઉપર, તે હું તમને બતાવું છું. આખું આ ટાઈપનું નવું મંદિર દાદાનું બનશે અને એક કમિટી બનાવવામાં આવેલી છે કે જે તમે ભુરખિયા હનુમાન દાદા નવું મંદિર જે ટેમ્પલ બનવાનું છે તેમાં સેવા અર્પણ કરી શકો છો. તેમાં તમે તમારું નામ નોંધાવીને મંદિરના બાંધકામમાં તમારી સેવા આપી શકો છો. તો ચાલો આપણે સૌપ્રથમ દાદાના અંદર જઈને દર્શન કરી લઈએ અને આ એક થ્રીડી દર્શન કરી લ્યો તમે વિડીયોના માધ્યમથી, અને હું પછી તમને આગળ મંદિર પૂરું મંદિર દેખાડીશ, જે આપણે અત્યારે હાલનું મંદિર જે છે તેના પણ દર્શન કરીશું. બહુ જ ભક્તોની લાઈન છે, થોડીક આજે લાઈન વધારે છે, પણ દર્શન કરવામાં કાંઈ એટલો બધો સમય નહીં લાગે અને દર્શન ધીમે ધીમે આરામથી કરી લઈએ. જય ભુરખિયા હનુમાનજી મહારાજ. આ જે મંદિરનો મેન ગેટ છે અને અહીંયા બહુ મોટી ધર્મશાળા પણ છે મંદિરની જ તે, અને તમે અહીંયા રહેવાની વ્યવસ્થા પણ છે. તમે અલગ અલગ રૂમો મેળવી શકો છો, એસી, નોન એસી. એપ્રિલ મહિનાની ફૂલ ગરમી હોવાના કારણે મંદિરમાં બહુ જ સારી વ્યવસ્થા ગોઠવવામાં આવેલી છે ભક્તો માટે, કારણ કે આજે બહુ જ ભક્તોની ભીડ છે. મંદિરમાં ફુવારા પણ ગોઠવવામાં આવેલા છે, જેથી કરીને જે લાઇનમાં ઊભા રહેલા યાત્રાળુઓને કોઈ પણ જાતની તકલીફ ન પડે આ ગરમીના સમયમાં. અને મંદિર હનુમાન જયંતિ હોવાથી બહુ જ સુંદર શણગારવામાં આવેલું છે. તો આખરે આપણો પણ દર્શન કરવાનો વારો આવી ગયો છે ને સાથે સાથે તમે પણ દર્શન કરી લ્યો. જય ભુરખિયા હનુમાનજી દાદા. અને આ છે સંત શ્રી દામોદર દાસજી બાપુનું ગાદી સ્થળ. અને જે દામોદર દાસજી બાપુ જે છે તેમને સન સોળસો ને બેતાલીસમાં સ્વયં દાદા સપનામાં આવેલા, એટલે કે ભુરખિયા દાદા, જેના સપનામાં આવીને કીધેલું કે આ જગ્યા ઉપર આવી અને મારી આરાધના કરે, એટલે દાદા સ્વયં અહીંયા પ્રગટ થયેલા. આ જે આખું મંદિર પરિસર છે તેનું નવું બાંધકામ કરવાનું છે, જે તમે એનો ડેમો જે મૂકેલો છે, આખો પ્રોજેક્ટ તમે જોઈ લો. આ રીતનું આખું જ આ મંદિર બનશે. ભુરખિયા હનુમાન દાદાનું નવું મંદિર આવી રીતે બનવાનું છે અને આખું જ મંદિર આરસથી બનવાનું છે. અને અહીંયા તમે સેવા માટે તમારું યોગદાન આપી શકો છો. અને મંદિરે આજે હવન પણ હતો. તો આજના વિડીયોમાં બસ એટલું જ તે. તો આજનો વીડિયો અહીંયા સમાપ્ત કરીએ છીએ. જો તમને અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલ ગુજરાતી ફેમિલીને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ.